નમસ્કાર સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે સાબરડેરી હર હંમેશા ચિંતા કરી કરી રહી છે પશુપાલકોની માગણીને ધ્યાને લઈ નિયામક મંડળે ચાલુ વર્ષે રિટર્ન મનીને પ્રોવિઝન તરીકે નવસો સાઠ રૂપિયા કિલો ફેટી ભાવ ચૂકવી આપ્યા છે છતો સાબરકાંઠાના નરવલ્લીના પશુપાલકોને ભાવફેરી માટેની જે મનમાં શંકા છે તો પાછળથી ભાવ વધારો મળશે કે નહીં મળશે વધઘટની રકમ દર વર્ષની પ્રણાલી પ્રમાણે ઓડિટ પૂરું થયા બાદ સાધારણ સભા મિટિંગની અંદર ભાવની જાહેરાત કરીએ છીએ ત્યાર પછી ભાવ ફીર ચૂકવતા આવીએ છીએ વધારી નવસો સાઠ પ્રમાણે જે સભાસદોને ભાવ મળીને અગિયારમી તારીખે ખાતામાં નાખ્યા છે અને બાકીની રકમ જનરલ સભાની મિટિંગ બાદ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે એ દરેક સભાસદને જાણ માટે આ ફરીથી નિવેદન આપું છું અને કાલે જે વસ્તુ બની એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે આ સંસ્થાની અંદર આપણે સૌ પ્રમાણિક અને નિષ્ઠાથી દૂધ ભરાવો છો એ રીતે અમારી નિયામક મંડળ અને અધિકારી કામ કરે છે વર્ષ આખરે જે કાચું નફો થાય છે એ કાચા નફામાંથી નિયમમાં મંજૂર કરી અને રિટર્ન બની ચૂકવતા હોય છે એ પ્રણાલીકા પ્રમાણે આ વર્ષે પણ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે એ સર્વને વિદિત થાય

અને બાકીની રકમ આવનાર દિવસોમાં જનરલ સભા પછી ચૂકવી આપવામાં આવશે પશુપાલકો હજી પણ એમ કે છે કે સર દરેક આપણા ગુજરાતની અંદર અઢાર દુશન કામ કરે છે ગયા વર્ષે સાબર ડેરી અને આજુબાજુના સંઘો નવસો પચાસથી નવસો નેવું રૂપિયા કિલો ફેટનો એવરેજ ભાવ આપ્યો હતો આ વર્ષે પણ વાર્ષિક હિસાબે જ્યાં સુધી ફાઇનલ ના થાય તો સુધી સભાસન અપેક્ષા કેટલું મળશે એ આપણે દર વર્ષની પ્રણાલીકા પ્રમાણે જનરલ સભામાં નક્કી કર્યા બાદ આપણે રકમ ચૂકવતા છીએ ચાલુ વર્ષે માગણીના કારણે આપણે પુલિંગ જે ચૂકવતા એમો એકસો દસ રૂપિયા વધારો આપી નવસો સાઠ રૂપિયા હાલ ખાતામાં નાખી દીધા છે તો આઠસો પચાસ રૂટિંગ આપ્યા હતા એકસો દસ અત્યારે ચૂકવ્યા દર વર્ષની પેઠેમ આ વર્ષે પણ જનરલ સભા પછી બાકીની વધતી રકમ ચૂકવવાની આવશે એ દરેક સભાસદોએ સોંતિપૂર્વક દૂધ ભરાવવું અને પૃથ્સ અંદર જે ટેન્કર મોકલે એમાં નુકસાન ના થાય એ સર્વાએ નુકસાન આપણું જ છે જે એક લીટર કે પાંચ લીટર દોડશું એ આપણા સભાસદોને નુકસાન છે એ નુકસાન ના થાય એના માટે મારી નમ્ર વિનંતી છે સૌ સાથ અને સહકારથી જે નરેન્દ્રભાઈનું વિઝન સર એ વિઝન આપણે પૂર્ણ કરીએ ગુજરાત સરકાર પણ આપણી સાથે સરકારે પણ જલ્દી ઓડિટ પૂરા માટેની આપણને ખાતરી આપી છે એ સભાઓ પૂરા થયા પછી જલ્દીથી બાફીની રકમ ચૂકવી દઈશું આજે ગાંધીનગર થી પણ આ બાબતની કોઈ વાતચીત આપની સાથે કરવામાં આવી છે શામળભાઈ ના આપડે ઓડિટ પૂરું કરવા છે બીજો કોઈ પ્રશ્ન છે નહીં ઓડિટ પૂરું થાય એટલે આપણે રકમ આપણે બોલાઈને આપી ચૂકવા નથી

એ આપણા માટે આ અગત્ય બનાવ બની છે દુઃખદ વસ્તુ છે તો ભવિષ્યમાં આવી ઘટના ના કરવી જો દર ગુરુવારે અમે અગિયારથી બે બેઠેલા આવીએ છીએ ચેરમેન વાઇસ ચેરમેન તો કોઈ પણ મંડીના ચેરમેન સેક્રેટરી સભાસદનો પ્રશ્ન હોય તો અમે સો ભરવા માટે તૈયાર છીએ અઠવાડિયામાં બે દિવસ અમે આવતા જઈએ છીએ તો કોઈ મંડીના ચેરમેન કે સેક્રેટરી કે કોઈ સભાસદ આ બાબતે અમારા સાથે ચર્ચા કરવા નથી આવ્યા અને સીધું આવેદનપત્ર ચાલુ કરી દીધું દર વખતની બેઠે એજીએમો ભાવ નક્કી કર્યા પછી જ ચૂકવતા જઈએ છીએ એ પ્રણાલીકામે ચાલીએ છીએ અત્યારે તો આ પ્રણાલિકાનું ઉલ્લંઘન કરવાનું કામ સાબર ડેરી તરફથી નથી એમની સીએ પણ આખલા દ્વારા નિવેદન કર્યું હતું આપણે ટેલિફોનના મીડિયા મારફતે મેસેજ મૂકેલા હતા એ મેસેજ આધારે એમડી પ્રોગ્રામ બની ગયો તો ઓરિસ્સાનો એમની મારા બંનેને જવાનું હતું મારે તબિયત સારી ના હોવાનું કારણ મેં પ્રોગ્રામ બંધ કર્યો હતો ને એમની એકલા ગયા હતા ને એમડીએ નિવેદન કર્યું હતું સોમવારે બાર છું તો પણ પ્રશ્ન હતો સોમવાર પછી આવવું

વાત કરી કે ભાઈ દરેક આપણા સભાસદને બીજા ઓગસ્ટમાં ભાવફેર આપે છે બીજા સાતમામાં આપે છે બીજા નવમાં આપે છે તો આપણે સઠ્ઠા મહિનામાં લેવા હોય તો આ વર્ષની જનરલ સભામાં આ બાબતે ચર્ચા કરીને ઠરાવ કરીશું તો આવતી સાલે આવતી વર્ષે પંદરસો એ ફેર અમે આપી દઈશું એ અમે તમને ખાતરી આપીએ તો આ પ્રશ્ન ઊભો ના થાય એ અપીલના પછી ના ના એજીએમમાં અમે આ ઠરાવ પસાર કરી દઈશું આ વર્ષે પ્રમુખ સ્થાનેથી એ ઝંડા તો મોકલી આપ્યા છે વધારાને એ લઈ આવતી સારું ભાવફેર વ્યાનો મળે એ દિશામાં મારો ભટ કાર્યરત હશે દૂધમાં દૂધમાં જે જોયું નુકસાન તો સરવાળા સંસ્થાનું જ છે ને ભાઈ ના દૂધ ભરાવવાનું અત્યારે ટેન્કરો મોકલી ટેન્કરોને નુકસાન થાય એટલે ટેન્કરના માલિકો જવા તૈયાર જ નથી તો એ અધારે બોલાઈને મિટિંગ કરીશ બધાને કન્વિન્સ કર્યા છે મારા દરેક સભાસદ ભાઈ બહેનોને વિનંતી છે નમ્ર કે ભાઈ ટેન્કર બાબતમાં કોઈ નુકસાન ના કરતા સરવાળા નુકસાન આપવું છે અને એ સરવાળાને નુકસાન તો આપણે જ વેઠવું પડશે તો કોઈ પ્રશ્ન હોય તો કાલે આવો પમ દિવસ આવો બે દિવસ હું સતત દઈ દઈએ છું તમારા પ્રશ્નોનું નિરાકરણ કરીશું કોઈપણ પ્રશ્નની ચર્ચાથી નિકાલ થાય આ રીતે આંદોલન કરવાથી નિકાલ નહીં થઈ શકે તો દરેક સભાસદોને મારી નમ્ર વિનંતી છે કે ડેરી પર આવો બે દિવસ અમે ફરજિયાત રહીશું અને આપણા પ્રશ્નોનો સોલ્યુશન જે છે નિકાલ કરી આપીશું કાલની બાબતે પોલીસ કરી છે પોલીસ એના પગલાં રહી છે પણ આપને લાગે છે કોઈ પૂર્વ આયોજિત કાવતરું હોઈ શકે આટલી મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા અચાનક હિંસક બન્યા

પણ જે નિર્દોષ પશુપાલકો છે જે નિર્દોષ ખેતું છો એમને નુકસાન કરવાનું જે જાવતો કર્યું છે એમને કુદરત કદાચ માફ નહીં કરો